માત્ર ત્રણસો ને અડસઠ કલાક હાલેલું આ મિની ટ્રેક્ટર વેચવાનું છે. વન ઓનર ટ્રેક્ટર છે અને ઘર ઘરાવ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં ક્યાંય પણ તમારે દલાલું દેવાની જરૂર નથી. ઘર ઘરાવ ટ્રેક્ટર છે. ડાયરેક્ટ માલિકનો જ નંબર, મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. એડ્રેસ અને કિંમત આગળ વિડીયોમાં મળી જશે. તો ખેડૂત મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો. જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો વાત કરીએ આપણે સોનાલિકા ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને ચોવીસનું મોડલ છે. વન ઓનર ટ્રેક્ટર છે, ઘરઘરાવ ટ્રેક્ટર છે અને ટ્રેક્ટર સાવ નવી કન્ડિશનમાં, ખૂબ જ ઓછું હાલેલું ટ્રેક્ટર જોવા મળશે. ઘર ખેતી પૂરતું જ હાલેલું આ ટ્રેક્ટર છે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે અને ટ્રેક્ટરમાં ક્યાંય પણ કોઈ પણ ફોલ્ટ જોવા નહીં મળે. બુકનો ફોટો જોઈ શકો છો. વન ઓનર ટ્રેક્ટર છે અને ટ્રેક્ટર ખૂબ જ ઓછું હાલેલું છે. ટ્રેક્ટરમાં બેટરી સારી જોવા મળશે અને ટાયર સાવ નવા જોવા મળશે. કંપની પીસ ટ્રેક્ટર જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તો ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે આ ટ્રેક્ટરની કિંમત બે લાખ અને એંસી હજાર રૂપિયા રાખેલી છે. તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: સત્તાણું એક પિસ્તાલીસ પાંત્રીસ ઝીરો છવ્વીસ, સત્તાણું એક પિસ્તાલીસ પાંત્રીસ ઝીરો છવ્વીસ માલિકનો મોબાઈલ નંબર છે. બે લાખ એંસી હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નોંધ. અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો પાલીતાણા. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે સત્તાણું એક પિસ્તાલીસવાળા નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. તો વધુ માહિતી માટે સત્તાણું એક પિસ્તાલીસવાળા નંબરમાં કોન્ટેક કરી લેવો. જય વિસરાજ.